રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7 જેવું થાય છે ને આપણે જવાનું છે મગફળીના પારા બાંધવા. અને આ જો નકરા પારા જ બાંધવાના, ખાતર બાતર કંઈ વાવવાનું નથી. અને આ જો બધે અત્યારે છે ને બળતરા થાય છે, પાવડર આખો દી કાલે, આખો દી તો નથી મગફળી હાલતી, બપોર સુધી, ક્યારેક બપોર પછી હોય, પણ એ છે ને આખો સાંજે નાહીને ત્યારે બધું ચોખ્ખું થતું હોય, ત્યાં સુધી છે ને મગફળીનો પાવડર ને પાછી ગરમી ક્યાં રાખે, તડકો તાપની કંઈક બળતરા, એટલે બધું થતું હોય ભેગું, નાખો દઈને ઠાકોડો ને બધું થાય ભેગું. એટલે એમ કઈ આ સહેલી વાત નથી, આ સહેલી વાત તો નથી જ આ, કારણ કે સહેલું નથી એમ, આખો દી આખું સ્ટેરિંગ પકડવું એ બધું અઘરું છે. એટલે આપણને એમ લાગે કે આ બધું સહેલું છે, આને સીટે બેઠા બેઠા હાલતું જઈએ છીએ, એમાં હાથે હાથે હાલી જતું હોય એમ કહે. એટલે અમુક અમુકને લાગતું હોય એમ, આપણે રમત કરતા હોય હોતે ઘણા કે તારે હું સીટે બેઠા બેઠા હાંકવું છે ખાલી, બરોબર? તો એવું કાંઈ ન હોય. અને આમાં જોર કરવું પડે. આથી આખો દી છે ને દવા છાંટવી સારી, જો એટલા સમજી જાવ. એટલે આપણે હે ને મસ્ત મસ્ત છે ને જો ગૌ માતા બંધાઈ ગયા છે. ગૌ માતા એ મીરા હાલ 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 હાલો, આમની તો હાલ પણ આમને લે. જય ગૌ માતા. કેમ આજ હામું નથી જોતી? જો મગફળીનો ભૂકો ખાય છે, બંધ થઈ ગઈ છે. આજ બહાર કઈ બાંધી નથી, હવે બાંધીએ ઘડીક ખમે. હાલો આપણે મગફળીના પારા બાંધવા જવાના છે. જો બોટલું પાણીની બે ભરાઈ ગઈ છે આગળ લઈને, અને ડીઝલ બીઝલ બધું કમ્પ્લીટ છે. બેન બેન હું હિસકસ હે?
નહીં.
તો સીતારામ કયો? હાલો સીતારામ કયો?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો કાનુ રામ રામ સીતારામ કયો? હા ઊભો થઈ જાય. હાલો
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, તારે આવું ને રિંગ જોવા વાડીએ? હું આગળ ટ્રેક્ટર હાકીને આવું ને બસ મારે ભેગો ગાડીમાં આવી ગયો હો. દાર દાર કરવાનો સંજુ દાદા દઈ હું તઈ પૈસા તો લે ને, એમને મોફત થોડા કરી દે. હા પૈસા તો લઈ જ લે ને,
પૈસા તો લે જ ને, એમ તો મફત કરી દે.
એમને કોઈ કરી દે. હે મારા પૈસા? હે? તો બાય બેસી ગયા.
હા, બેસી ગયા થઈ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કાનુડો કરે છે ને મજા મજા.
હા.
હું?
ક્યાં પડ્યા?
લે રોજ.
એને વાતું થઈ હોય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. એની અટાણમાં વાતું જઈ હોય, ખૂટે નહીં.
વાતું એની ખૂટે જ નહીં.
હા.
જો બેને કપડા ધોવે હે અને અહીંયા સામ વાસણ નું કામ ચાલુ છે ભેગું. બેન ધોવે કપડા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડા ધોવાનું કામ ચાલુ છે કા બેન?
હા હો, કપડા ધોવા ચાલુ.
એ કેટલીક બોટલું ગોથી?
મેં બે બોટલ પીધી હો.
બેને બે બોટલ ગોથી નાખી. હાલો હાલો બા, હું જાઉં છું હો. ડેલો ખોલો, હાલો હાલો, હું લઈ લઉં.
જો અત્યારે આપણે ફૂગી ગયા છે અહીંયા જયંતિભાઈ ઊંધાડને ત્યાં, અને મગફળીના પારા બાંધવાના છે. એટલે મગફળીમાં ખાતર તો એ લોકો નથી વાવવું, એટલે ખાલી પારા જ બાંધવાના છે. એટલે એને 18ની જારીએ વાવવી છે, એટલે આપણે 18ની ટૂંકમાં છે ને છત્રીની જારીએ દાતા જો એ 4 દાતા બેહારેલા કમ્પ્લીટ જ છે. એટલે મેં તો કીધું કે ખાતર વાવવું તો વાવી દઈ, તો ભાઈ ના પાડે છે કે ખાતર નથી વાવવું, ખાતર નહીં ને જો આશા પાતળો વરસાદ થાય તો કે નહીં ને ફૂટવા કરે, એથી કે આપણે તમારે ઓયણી બે ભેગી જ છે ને
હા, ઓયણી મારે ખાતરની દાણા બે વાવે અને મગફળી વાવે મિની ટ્રેક્ટરમાં.
મિની ટ્રેક્ટરની ટૂંકમાં.
હા
એટલે એ લોકો કેમ કહે છે કે મિની ટ્રેક્ટરની ઓયણી છે એટલે એમાં બે ભેગું વવાઈ જાય એવું છે, પણ બધા લોકોને કદાચ બે ઓયણી ભેગી ન હોય, એટલે આપણે પૂછવાની ફરજ છે કે આપણે પારા બાંધવા આવી તો એ ટૂંકમાં છે ને આપણે પૂછી જોવાય કે ભાઈ ખાતર નાખવું તો નાખી દે, પણ ભાઈને તો છે બે ઓયણી ભેગી, પણ બધાને ન હોય, બધાને ન હોય અને ખાલી દાણાની વધુ પડતી હોય.
હા, બધાય ન હોય, બધાય ખાલી દાણાની જ હોય.
એટલે ઘણાને હોય હોતી અને ઘણાને ન હોતી હોય.
હા, ન હોય.
અમુક નવી સિસ્ટમની છે બધાને, એને આવે ભેગી હોય બરોબર, અને ન જૂની સિસ્ટમની છે એને ન હોય, એટલે કાંઈ વાંધો નહીં, બધી મગફળી વાવવાની
બધી મગફળી વાવીને વાવણી થઈ તે વાવીશ, એટલે ખાતર નથી વાવવું.
બરોબર. હા હા,
વહેલો થોડો ઘણો વરસાદ થઈ જાય તો આપણું ખાતર ફૂટી જાય, ફૂટી જાય.
આ તો ફૂટી જાય, અને ઓછો થોડો ઘણો ઓછો ઓછો ઓછા હટકો વરસાદ થયો ને તોય ફૂટી જાય ને.
વરસાદ હા ફૂટી જાય.
એટલે ભાઈનું કહેવાનું એવું છે. એટલે આખે આખું ખેતર બાંધવાનું છે. કેટલા વીઘા હોય તો મને બહુ ખ્યાલ નથી.
22 વીઘા, 22 વીઘા,
કેટલું? 22 વીઘાના મગફળીના જો પારા અત્યારે આપણે આ બધી
39 માંડી 39. હા, બધી 39.
39 નંબર બરોબર. તો 22 વીઘાનું ખેતર છે અને આપણે બને એટલી ઝડપ રાખવાની છે. શું કરવાને, કારણ કે આપણે કાકાની આવે છે રિંગ બરોબર, મારા કાકાની, એટલે બને એટલી ઝડપ રાખીને, એટલે એમ ઝડપ નહીં, ટૂંકમાં આમ ખોટી નથી થવાનું, કામ જે કરતા એની જ જબ આપણે કામ જ કરવાનું છે. આ કાંઈ આઠ ત્રીજા ગેરમાં જ ન હાલે, એ પહેલા ગેરમાં હાલતું એટલું જ હાલે, પણ ટૂંકમાં ઊભું નથી રહેવાનું. હવે સાલુમાં આપણે વિડીયો નહીં ઉતારી, એનું કારણ એવું છે કે આપણે છે ને ખોટી નથી થવું. આ ખેતર છે આજ મોટું, એટલે પલોય લાંબો છે, પલો એમ કાંઈ 800 ફૂટનો પલો છે, એટલે એમ કાંઈ ઉતાવળી નથી, પણ ટૂંકમાં આપણે કાકાની ત્યાં રિંગ આવે એટલે જવું પડે, એટલે એવું છે.
800.
હાલો મંડી હવે ખેંચવા. આપણે અહીંયા શેઠો છે, એટલે આ શેઠો છે ને, શેઠો છે, શેઠે કે થોડીક જગ્યા આપણે મૂકીને, એટલે ટૂંકમાં શેઠો એટલે ઓમ બે ભાઈ હૈયારું પાટલું જ છે અહીંયા.
હમ. હા, આવતો.
આથી પછી બીજા ભાઈનો ભાગ આવી જાય કેમ?
બીજા કોઈ.
હા, એટલે એ ટૂંકમાં અહીંયા રસ્તો મૂકી દઈને એટલે કે તો આપણે હે ને હાલવા સાલવામાં બધે ઉપર જવામાં ઉતરી પડે. એટલે મેં એને કીધું કે ભાઈ આ દાઢવાને સડાવી દઈ એટલે થઈ જાય રેડી. હાલો જયંતિભાઈ મંડીને ખેંચવા.
હા, કે છે.